પાટણનો વીરપુત્ર અલ્હદાન શૌર્યની ગાથા. પ્રસ્તાવના. દરેક ધૂળના કણમાં ઇતિહાસની હૂંફ છુપાયેલી હોય છે. આજે આપણે એક એવા યુવાનની વાર્તા કરીએ છીએ, જે પાટણના રાજઘરના રક્ષણ તરીકે નહીં, પણ વીર તરીકે ઇતિહાસમાં અક્ષરશઃ ઉકેલાઈ ગયો. આ કથા છે અલ્હદાની, એક એવા યુવાનની જે મિત્રતાને કરતાં પણ વફાદારીને વધારે માની બેઠો હતો અને વફાદારી માટે પોતાનું જીવન અર્પી દીધું. આવો, આપણા ગુજરાતી ઇતિહાસની પળોને ફરી એકવાર જીવીએ. વાર્તા: પાટણનો વીરપુત્ર અલ્હદાની કથા. સમય હતો 11મી સદીનો. પાટણ શહેરમાં સોલંકી રાજવી વંશના મહારાજાએ એક દુર્ગ બનાવ્યો હતો, ઋતુસારના કિલ્લા તરીકે ઓળખાતો. અહીં એક યુવાન હતો, અલ્હદા. પોતે એક સામાન્ય રક્ષા દળમાંનો સિપાહી, પણ દિલમાં રાજપ્રેમ અને વફાદારી કાચા સોના જેવી. અલ્હદાનો મિત્ર હતો નૈન્દ્ર. નૈન્દ્ર બ્રાહ્મણ સાહસિક હતો, પણ રાજદ્રોહી કુટુંબનો એક અવશેષ. એક દિવસ નૈન્દ્ર અલ્હદાને કહ્યું, "ચાલ, તું મને કિલ્લાની ભીતર સુધી લઈ જ, હું ક્યારેય દુર્ભાવ રાખતો નથી." અલ્હદા મમળાવ્યો, પણ મિત્રતાને લીધે મનમાં સંચય છતાં તેણે નૈન્દ્રને અંદર લાવવાનો રસ્તો બતાવ્યો. રાત્રે જ્યારે આખો પાટણ સૂઈ રહ્યો હતો, ત્યારે નૈન્દ્રે રાજદ્રોહી ગૃહના સાથીઓને સાથે લઈને કિલ્લા પર કબજો કરવાની કોશિશ કરી. અલ્હદા આ બધું જોઈને અંદરથી તૂટી ગયો. મિત્રના હાથે છેતરાયો હતો, પણ પોતાનો કિલ્લો, પોતાનો ધર્મ અને પોતાની વફાદારી વધુ ઊંચી હતી. અલ્હદાને એ રાત્રે એકલો જ લડીને કિલ્લાનું મુખ્ય દ્વાર બંધ કરી દીધું. ભીતરના સૈનિકો જાગી ગયા અને અંતે નેદરીના કાવતરાની કૌશિક નિષ્ફળ ગઈ. અલ્હદા તો લડાઈમાં ઘાયલ થયો અને એને મૃત્યુ પામ્યો, પણ પાટણ બચી ગયું. રાજાએ સવારે તેના શૌર્ય અને અલ્હદાને પાટણનો વીરપુત્ર જાહેર કર્યો. વાર્તાનો સંદેશ: સાચી વફાદારી તે સાવજ સમાન હિંમત સાથે જીવવામાં આવે છે. મિત્રતા અને વફાદારી વચ્ચે જ્યારે પસંદગી કરવી પડે, ત્યારે રાજ્ય અને ઋણનો હંમેશા માન રાખવો જોઈએ.